સામાન્ય રીતે જન્મદિવસ એટલે નનકુડા છોકરાઓના મનમાંથી આપણે નાનપણમાંથી એના મનમાં એવું નાખીએ છીએ કે લેવાનો દિવસ. નાના હોય ત્યારે ઓફકોર્સ લેવાનો. છોડવો નાનો હોય એટલે આપણે એને ખાતર આપવાનું હોય, પાણી આપવાનું હોય, એને રક્ષણ આપવાનું હોય, છોડવાની જાળવણી કરવાની હોય, બરાબર? ત્યારે એને આપવાની જરૂર પડે અને એને લેવાની જરૂર પડે. એટલે નનકુડા બાળકનો બર્થડે હોય ને ત્યારે એના મનમાં ઓલી ભાવના હોય કે મારો બર્થડે છે ને મને બધી બહુ બધી ગિફ્ટ મળશે ચારે બાજુથી. અને બધા ગિફ્ટ આપીને હેપી બર્થડે, હેપી બર્થડે કરે ને એવું રાજી થાય એ બાળક. તરત ખોલીને આમાં શું છે એને બહુ ઉત્સુકતા હોય. પછી પાછી મમ્મી એને સમજાવે, thank you કહો, એમને એમ નહીં લેવાનું બેટા, thank you. એ સંસ્કાર, થેન્કફુલ થતા શીખવાડો. બસ એ જ રીતે પછી સંસ્કાર આપો કે આ સૂર્યનારાયણ આપણને પ્રકાશ આપે છે ને બેટા, thank you કહો. એ સૂર્યનારાયણને પ્રણામ કરી, લોટો પાણી ચડાવી અને આપણે thank you કહીએ છીએ. ચંદ્રમાને પ્રણામ કરો, ગુરુને પ્રણામ કરો, માતા પિતાને પ્રણામ કરો, ધરતી માતાને પ્રણામ કરો, thank you બોલો, કૃતજ્ઞ બનો. આ બધા આપે છે આપણને. અને ઝાડવું મોટું થાય પછી એને પોતાને ખોરાક લેતા આવડી જાય, એને ટકતા આવડે છે, પોતાના અસ્તિત્વને એણે મજબૂત કર્યું છે, એણે મૂળ આ ધરતીમાં ઊંડા ઉતાર્યા છે. મોટા મોટા વાવાઝોડાને પણ એ ખમી ખાય છે. પછી તો એનો વારો આપવાનો છે હવે. એટલે ફૂલ ફળ આ બધું આપ્યા કરે. ઝાડવા ફળ નથી એના ખાતા, ઉપકારી એનો આત્મા. એમ જે સમાજે, પરિવારે આપણને આપ્યું, જે સમાજે આપણને આપ્યું, જેની અંદરથી આપણે આવી મજબૂતાઈ પ્રાપ્ત કરી અને પછી વારો આવે એટલે જન્મદિવસ એ સમયે પછી લેવા માટે નહીં, પછી આપવા માટે હોય છે.